બાવળા તાલુકાના શિયાળ બે પેસેન્ટર શાળાને તાળાબંધી કરવામાં આવી હતી. ગામ લોકોએ સાથે મળીને આ તાળાબંધી કરી હતી. શાળા ખખડધજ બની ગઈ હોય, છત પરથી મોટા મોટા પોપડા પડી રહ્યા છે, ત્યારે જો પોપડા બાળક પર પડે તો તેને ઈજાઓ થાય તો જવાબદાર કોણ? શું મોટી ઘટના બને તે માટે રાહ જોવાઈ રહી છે વગેરે જેવા આક્ષેપો સાથે ગ્રામજનોએ સાથે મળીને તાળાબંધી કરી હતી. એન્જિનિયર એ આ શાળાને ડેમેજ કરી દીધી છે, પરંતુ અન્ય જગ્યાએ શાળા પણ બનાવવામાં નથી આવતી, જેને લઈને લોકોમાં રોષ ભભૂક્યો છે. આ શાળામાં ફક્ત આદિવાસી પઢાર સમાજના બાળકો જ અભ્યાસ કરે છે. છસોથી વધુ બાળકો અભ્યાસ આ શાળામાં કરે છે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહનો આ મત વિસ્તાર છે, તેમાં જ શાળાઓની સ્થિતિ ખરાબ જોવા મળી રહી છે. શાળામાં વર્ગો ઓછા હોય, બે પાળીમાં ચલાવવામાં આવે છે.
પઢાર નરેશ શિકાભાઈ, ધોરણ છ અ. અમે નિશાળે ભણવા આવીએ છીએ, પણ ક્યારેક અમારી ઉપર પોપડા પડે છે ત્યારે અમે ક્યારેક બચી જઈએ છીએ. તેથી અમે ભણવા માંગતા નથી. અમને બીજી નિશાળ બીજી નિશાળ તૈયાર કરી દો. અમારા ગામમાં એક નિશાળ બનવા માટે તૈયાર કરી દો.
બાવળા તાલુકાનું શિયાળ ગામ, મારું નામ વિષ્ણુ છે, વિષ્ણુભાઈ હરિભાઈ પઢાર. અમે બધા આગેવાનો સૌ ભેગા મળીને ગામને નિશાળનું તાળાબંધી કરેલું છે. અમે નિશાળ છેલ્લે ચાર પાંચ વર્ષથી ડેમેજ છે, અવારનવાર પોપડા ઉપરથી પડે છે. હવે જો છોકરાને જે વાલીઓ છે અવારનવાર બધા મજૂરીએ જતા હોય છે. અમારું ગામ બધું મજૂરીએ જવાવાળા છે. અહીંથી સકાડા ભરી ભરીને AMDAVAD તાલુકામાં બધે આડાવાળા મજૂરીએ જાય, રાત્રે મજૂરી કરીને આવે. હવે છોકરાઓને ભણાવવા છે અમારે, પણ કઈ સ્થિતિમાં અમે ભણાવી? નિશાળ અવારનવાર પોપડા પડતા હોય છે, વાલીઓ બચારા મજૂરીએ જાય કે આ ચિંતા કરે કે નથી મારા છોકરાને વાગી જશે. તંત્રને અવારનવાર અમે રજૂઆત કરવી છે, ટીડીઓ સાહેબને, કલેક્ટર સાહેબને, ધારાસભ્ય સભ્ય સાહેબને અમે રજૂઆત કરવી છે, પણ કોઈ ધ્યાનમાં દોરતા નથી. અવારનવાર અમે ભૂખ હડતાલ કરી આના માટે ઘણી બધી રજૂઆત દર ચૂંટણી અમે કહેવી છે, સાહેબ અમને નિશાળ સારી કરી આપો, અમારા છોકરાઓને બેસવા માટે વ્યવસ્થા કરી આપો. મોદી સાહેબ એવું કહે છે આદિવાસી સમાજ માટે બહુ મોટું બજેટ અમે ફાળવીએ છીએ, પણ શું બજેટ છે આ જોઈ લો તમે નજર સામે બજેટ. અવારનવાર આ નિશાળું કહે છે GUJARAT ની નિશાળું અમે હાઈફાઈ બનાવી છે, કશું હાઈફાઈ નથી સાહેબ, કાગળિયા ઉપર જ હાઈફાઈ છે, બાકી કશું નથી. જય જવાહર, જય કિસાન.
GDC NEWS સાથે મુકેશ ગલવાણિયા, બાવળા.